જય જવાન, જય કિસાન. આજે તારીખ ચાર છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવકની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને ઓગણચાલીસો ને પંચાણું રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને એકત્રીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજાર એકથી લઈને સત્તરસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને બોતેર રૂપિયા, બોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો પાસઠથી લઈને બારસો ને અઠ્યાવીસ રૂપિયા. આવક નોંધાઈ છે સત્તરસો ને ચાલીસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસોથી લઈને પાંચસો ને ચૌદ રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને સાહીઠ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર સાહીઠથી લઈને અગિયારસો ને આડત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને એંસી મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને તેરસો ને છ રૂપિયા. આવક નોંધાઈ છે ચોર્યાસી મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને તેરસો ને એકતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને પિસ્તાલીસ મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો સિત્તેરથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને સાત મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને આઠ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે સાતસો વીસથી લઈને નવસો ને છ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંચાણું મણની. અજમોનું બજાર ભાવ રહ્યો છે સાતસો એંશીથી લઈને બારસો ને છપ્પન રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને દસ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને સિત્યાસી મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ચાર છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ જોવા તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, નીચે આપેલા ડિસ્પ્લેમાં આપની પાસે કોઈ અગત્યની ઘટના કે સમાચાર હોય તો તે નંબર પર વોટ્સએપ વીડિયો અને ગામના નામ સાથે જાણકારી આપશો. આભાર ખેડૂત મિત્રો.